કદાચ કોઈએ પાવાગઢની મોનતા રાખી, મહાકાળીની મોનતા રાખી, બાધા રાખી, છતાં એનું કોમ ના થયું, પણ મને ખૂંખાર મેલડીને કદાચ નારિયેળ મોન્યું તો એનું કોમ કરી આલ્યું મેં માતા. તો શું હું પાવાગઢ વારી કરતા મોટી છું? નહીં, એની એ દેવી શક્તિ છે, હું એની એ દેવી શક્તિ છું. પણ મારું કોમ કરવા પાછળ તમારું દુઃખ મટાડવામાં મારા ભગવાને પહેલેથી રચના રચાયેલી હોય કે આનો સમયગાળો કેટલા વર્ષ સુધી દુઃખ વેઠવાનો છે અને કેટલા વર્ષ પછી આને સુખ આવવાનું છે, એવું ભગવાને પહેલેથી લખીને તૈયાર કરીને મેલ્યું હોય તમારા લેખમાં. તારે મારા જેવી મેલડીનો ભેટો થાય ગોડા, હું મેલડી આવું કહું છું. ભગવાને પહેલા નક્કી કરી રાખ્યું હોય કે આ ગમે તેટલું ફરશે ને, પણ આનું દુઃખ તો ખૂંખાર મેલડી જ મટવાનું.